માણસામાં ખેલ મહાકુંભનું ઉદ્ઘાટન થયું છે. શાળા કક્ષાએ ખેલ મહાકુંભનું ઉદ્ઘાટન કરાયું છે. બ્લિસ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં આયોજન કરવામાં આવ્યું. શાળા દ્વારા વિવિધ સ્પર્ધાઓનું ભવ્ય આયોજન કરાયું છે. વિજેતા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ભાજપ મહામંત્રી દ્વારા મેડલ પહેરાવીને પ્રોત્સાહન અપાયું છે. ધારાસભ્ય, મામલતદાર, દૂધસાગર ડેરીના ચેરમેન પણ હાજર રહ્યા હતા.
આજે જ્યારે ખેલ મહાકુંભના બીજા દિવસે માણસા મુકામે એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સંગઠનના પ્રદેશના મહામંત્રી માન્ય રત્નાકરજીની સાથે આ એક ઉદ્ઘાટન સમારંભમાં જ્યારે ઉપસ્થિત છે, ત્યારે જે રીતે ગુજરાત સરકારે અને એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ 2010માં આ ખેલ મહાકુંભની શરૂઆત કરાવેલી, ત્યાર પછી જે રીતે બાળકોમાં રહેલું ટેલેન્ટ, બાળકોમાં પડેલી સુષુપ્ત શક્તિઓ અને એના માધ્યમથી આજે સમગ્ર ગુજરાતના બાળકો સ્કૂલ કક્ષાએથી લઈને કોલેજ સુધી જે રીતે એમનો સ્પિરિટ હમણાં જ યોજાયેલા જિલ્લા, રાજ્ય અને આ દેશની અન્ય અન્ય રમતોની અંદર પણ જે રીતે ગુજરાતના બાળકો આગળ વધી રહ્યા છે, એ માટે આજના બીજા દિવસે આજના આ કાર્યક્રમમાં સૌ ખેલાડીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.